એચએનજીયુમાં પોલીસ સાથે ઘર્ષણના કેસમાં કોર્ટે ધારાસભ્ય કિરીટ પટેલની જામીન અરજીની સુનાવણી લંબાવી છે. જ્યુડિશિયલ કોર્ટે પાટણના ધારાસભ્ય kiritpatel, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, patan જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકર્તાઓના જામીન અરજીની સુનાવણી લંબાવી છે. આવતીકાલે જામીન મામલે ફરીવાર દલીલ થશે. આ બનાવને પગલે આજની રાત ધારાસભ્ય kiritpatel, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિતના નેતાઓને પોલીસ કસ્ટડીમાં વિતાવવી પડશે. આ સમયે બનાસકાંઠાના સાંસદ genibenthakor પર બી ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. તેમણે પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય kiritpatel, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધેમરભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના આગેવાનોને રૂબરૂ મળી ચર્ચાઓ કરી હતી. આ સમયે ગેનીબેન ઠાકોરે નિવેદન પણ આપ્યું હતું કે કાયદાને માન આપી ધારાસભ્ય સહિત કોંગ્રેસના આગેવાનો હાજર થયા છે, છતાં હજુ સુધી પોલીસ તેઓને જામીન આપતી નથી.
હેમચંદ્રા યુનિવર્સિટી ખાતે 16મી તારીખે જે દારૂની ઘટના બની એ પૈકીમાં આજે patan યુનિવર્સિટી એટલે એક શિક્ષણની નગરી કહેવાય. આજે યુવા ધન એ ક્યાંય સેફ નથી. માત્ર હવે જો શૈક્ષણિક સંકુલો પણ બદીઓથી ભરપૂર ભરેલા હોય તો આપણે યુવા ધનને લેવા ક્યાં લઈ જવા માગીએ છીએ? બીજું કે જૈનના નામે જ્યારે યુનિવર્સિટી હોય ત્યારે રાજ્યના ગૃહપ્રધાન પણ જૈન હોવાના નાતે એમની પાસે અપેક્ષા રાખીએ કે ચોર કોટવાળને દંડે એને બદલે જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા ઉપર રાજ્યનું ગૃહ ખાતું હોય કે ગૃહમંત્રીને આવવું પડે ને એની પાછળ ગંભીરતાપૂર્વકના પગલાં લેવા પડે. એ તારીખે ઘટના બની, એનો કોઈ સેમ્પલ ના લેવાના, એનો કોઈ ગુનો ના નોંધાણો અને ઉપરથી જ્યારે ધારાસભ્યો જેવામાં જવાબદાર જે પ્રજાના પ્રતિનિધિઓ છે એ ક્યાંક ને ક્યાંક પોલીસનું ધ્યાન દોરવા માગતા હોય ત્યારે એક નાના બોલી ઓલામાં ચોર કોટવાળને દંડે એવી વાત કે ઠીક છે, કોઈ કાયદો હાથમાં ન લેવો માનીએ, પણ જે ધારાસભ્ય, માજી ધારાસભ્ય હોય કે ધારાસભ્ય એ આ ગુનાની અંદર સામેલ નથી અને છતાં એમને સવારે 6 વાગ્યાથી કરીને અત્યાર સુધી અહીં બેસાડ્યા છે. 6 વર્ષથી ઓછી સજા હોય એને પોલીસ સ્ટેશનમાં જામીન આપવા માટેનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, જ્યારે એને પણ અવગણના કરવામાં આવતી હોય અને પોલીસ એ હર હંમેશા વહીવટી તંત્ર અને સરકારો કાયમી બદલાતી જ હોય છે, પણ વહીવટી તંત્રએ પોતાનું કાયદો અને વ્યવસ્થા જે બંધારણ છે એ બંધારણમાં જે આપણા કાયદા છે, નિયમો છે એને વળગીને ન્યાય તોલવો જોઈએ.